તો રશિયા સાથે દુશ્મનાવટમાં ટ્રમ્પે જાણે કે તમામ હદ વટાવી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ તમામ મર્યાદા તાર તાર કરી રહ્યા છે. ટ્રમ્પે ભારત અને રશિયાના અર્થતંત્રને મૃત ગણાવ્યું છે. ભારત પર 25% ટેરિફ લાદ્યા બાદ ટ્રમ્પે કટાક્ષ કર્યો. ટ્રમ્પે ઘણી ભારતીય કંપનીઓ પર નિશાન સાધ્યું. ભારત રશિયા સાથે શું કરે છે તેની મને પરવા નથી તેવું ટ્રમ્પે કહ્યું. તેઓ મૃત અર્થવ્યવસ્થાને એક સાથે તોડી શકે છે તેવું પણ ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કર્યું છે. તો ભારત પર 25% ટેરિફ પ્લસ પેનલ્ટીની જાહેરાત કરી છે ડોનાલ્ડ ટ્રમ્પે, જેની અમલવારી 1 ઓગસ્ટથી એટલે કે આવતીકાલથી થવા જઈ રહી છે. એની સાથે સાથે હવે ડોનાલ્ડ ટ્રમ્પ એવું પણ કહી રહ્યા છે કે ભારત શું નિર્ણય કરે છે, ભારત રશિયા સાથે શું કરે છે એની સાથે મને કોઈ લેવા દેવા નથી અને મૃત અર્થવ્યવસ્થાનો પણ તેમણે એકરાર કર્યો છે. આજ અંગે જાણકારી આપશે ફોન લાઈન પર વિજય દેસાઈ જોડાઈ ગયા છે. જે વિજય.
રાષ્ટ્રપતિ ટ્રમ્પ જે પ્રકારે ટેરિફને લઈને રઘવાયા બન્યા છે, કારણ કે ઘણા લાંબા સમયથી 5 તબક્કાની વાતચીત બાદ પણ ભારત કેટલીક બાબતો પર નમતું જોખવા નથી માંગતું, એનાથી આંફળા ફાંફળા બનેલા ટ્રમ્પે આવતીકાલથી 25% ટેરિફની જાહેરાત કર્યા બાદથી આડેધડ નિવેદનબાજી પર ઉતરી આવ્યા છે. ફરી એક વખત તેમને ટ્વીટ કરીને એક્સ પોસ્ટમાં એ પ્રકારની એક જાણકારી આપી છે કે હવે જે ભારત અને રશિયા એ બંને મળીને શું કરે છે એનાથી અમને કંઈ ફરક પડતો નથી, પરંતુ એની સાથે એમણે આ કટાક્ષ કર્યો છે કે ભારતનું જે અર્થતંત્ર છે એ તો મૃતપ્રાય છે, રશિયાનું અર્થતંત્ર મૃતપ્રાય છે. આ બંને દેશોના જે મૃતપ્રાય અર્થતંત્ર છે એટલે બંને દેશો મળીને શું કરે છે એનાથી મને કોઈ પ્રકારનો ફરક નથી પડતો. એટલે બીજી તરફ તેમને ભારતીય કંપનીઓને લઈને પણ નિવેદન આપ્યું છે, જે ટ્વીટ પોસ્ટ કરી છે તેની અંદર તેમને નિશાન સાધવાનો પ્રયાસ કર્યો છે. ભારતીય કંપનીઓ જે ઈરાન સાથે વેપાર કરી રહી છે તે પૈકીની 6 જેટલી કંપનીઓ પર પણ પ્રતિબંધ મૂકી દીધો છે. એટલે રશિયા સાથેની જે દુશ્મનાવટ છે એના પર હવે ભારત અને અમેરિકા વચ્ચેની જે મિત્રતા છે એના પર ડોનાલ્ડ ટ્રમ્પનો વ્યક્તિગત ઈગો ટેરિફને લઈને અત્યારે હાવી થતો જઈ રહ્યો છે. તે પ્રકારની જે આખો ઘટનાક્રમ છે તે સર્જાઈ રહ્યો છે. પરંતુ જોવાનું એ રહેશે, કારણ કે તેઓ એવું પણ બોલ્યા છે કે ભારત સાથે ટેરિફ તો લગાવ્યો છે પરંતુ હજી વાટાઘાટો ચાલી છે, જોઈશું કે ડીલ થાય છે કે ટેરિફ યથાવત રહે છે, એ સપ્તાહના અંતમાં ખબર પડી જશે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.